તો રામ રામ ડાયરા ને આપણા દેશી વ્લોગમાં તમારું સ્વાગત કરું છું હાર્દિક હાર્દિક. આમ ગુડ મોર્નિંગ નહીં કહું, કેમ કે સૂરજ આ બાજુ આથમણું થઈ ગયું છે. હવે 5:30નો ટાઈમ થઈ ગયો છે. આપણે અત્યારે એરંડાના ઢગલા ઉપર બેઠા છીએ. એમ જેમ તેમ માણસ ના ગણતા આપણને બાકી. એટલે હું એરંડામાં અત્યારે શું કરવા આવ્યો હતો, તમને એવું જ લાગ્યું હશે ને? હું આવ્યો તો આપણે ચપલું સવારના ભૂલી ગયા હતા. એરંડા વીણવા આવ્યા ત્યારે ચપલું લેવા માટે ધક્કો ખાધો. ચપલું પહેરી લીધું આપણે મસ્ત મજાનું. ખાલી ચપલું પહેરવા માટે જાય તો. અને વ્લોગ તો સવારના શૂટ આપણે શૂટ ચાલુ કર્યો હતો, પણ પછી ટાઈમ મળ્યો નહીં, બધી ક્લિપ ડિલીટ મારી નાખ્યું. મેં કીધું હવે સાંજના પોર્ટના આપણે વ્લોગ ચાલુ કરશું. નાયો પણ નથી હો હજી, આ કામમાંથી નવરાત્રી નથી, પણ એરંડામાં નીકળવો ને વ્લોગ ચાલુ રાખવો કધેરીનો અઘરો છે ને કાંઈ. તો આપણે આવા કંઈક એરંડામાંથી હાલે જઈએ છીએ રે. સૂરજ આ બાજુ સામો આવતો છે એટલે તમને પાછળનો કાંઈ દેખાડે જેવો છે જ નહીં. 5:30નો ટાઈમ થઈ ગયો છે એટલે ચપલું સવારની એરંડા વીણવા આવ્યો તો ભૂલી ગયો હતો, એ પહેરવા આવ્યો તો મેં કીધું હવે નાવો છે એટલે ચપલું પહેલાં લેતો આવું આપણું ચપ્પલ. બાકી 100 રૂપિયાની છો ઘણી મોંઘી મોંઘી તમે ગણતા નહીં. આજ નાયો નથી. આ હાલત બધી તમે મારી જોવો છો એ ગધેડીની આમાં જીવા છે એરંડામાં કાંઈ તમને ક્યાંક નજર કરાવવું હમણાં. એ ત્યાં જીવડો જોતા હશો, એ જીવડા કાંઈ ઝેર ઉપાડે છે, પછી વાત છોડી મેલો યાર. હવે નાવો છે, નાહી ધોઈને ફ્રેશ થઈને પછી મળીએ. રસ્તામાં આવા લોકો જોવા જડે છે અમને. જેમલ વિરાજ એમનું નામ છે, હાથમાં બત્તી છે, તમે દેખી આ બાજુ. ये है अली मोला का निंगरा,
દે
દેખ सकते हैं। નાહી ધોયું એકદમ કમ્પ્લીટ ફ્રેશ થઈને આપણે પછી વ્લોગ રસ્તામાં ભેટી ગયો તો જોયો અત્યારે એ એનો થોડોક મેં કીધું એ કે વ્લોગમાં આવો છો, મેં કીધું લે વ્લોગમાં લઈ લઉં તને, હાલો. એણે વ્લોગમાં લઈને પછી ફોન કોલ આવ્યો કે પાણી બધા બંધ કરવાના છે, એટલે આપણે એક ત્યાં પાણી બંધ કર્યું છે, તે એક સામે અવાયો છે ત્યાં પાણી બંધ કરી નાખ્યું છે. અને સૂરજ દાદાનો એવો નજારો અત્યારે થઈ ગયો છે, ભૂકા કાઢના એવો નજારો છે. અને ચકલી કેવી બોલે એકવાર સાંભળો, સાંભળ્યો ને ચકલી મસ્ત મજાનો સાંજના 6 વાગી રહેશે ને બોલી રહી છે ચકલીઓ. પાણી બાણી બંધ કરી નાખ્યો છે, પાછળ મોટર ચાલુ છે, એક બંધ કરવાની છે હજી. અને હજી કેટલું બધું કામ છે એ મને ખબર છે, તમને ખબર નથી. ભેંસું દોવાની છે, લગભગ ગામમાં જવાનું થશે આપણાને. જોડાઈ રહ્યો અમારા વ્લોગ સાથે. નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયો લાઈક કરી નાખો, મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો અને આપણા વ્લોગ રોજના જોતા રહેજો. આમ ડેલી તો અત્યારે નથી આવતા, પણ 2-4 દિવસ અત્યારે મિની વ્લોગ આપણે ચાલુ કરી નાખીએ, એટલે ક્યારેક ક્યારેક મિની વ્લોગ તમને જોવા જડી જશે, બરોબર.
મેં કીધું હવે આટલા લગ્ન આવ્યા છીએ, એક કોમેડી રીલ શૂટ કરી નાખી તો કેવો રહે, મજા જ આવશે ને. તો જોડાઈ રહ્યા, હમણાં કોમેડી રીલ આપણી આવી ગઈ છે, આ વ્લોગથી મોર આવી ગઈ છે. તો કોઈ જોઈ ના હોય તો હજી જોઈ લેજો. આ શૂટ હવે કરું છું, પણ એ વ્લોગથી પહેલાં આવી ગઈ છે, એટલે હું એ લખીને દઉં છું યાર. ફાઇનલી મિત્રો, આપણે રીલ બિલ શૂટ કરી, એડિટિંગ કરી અને અપલોડ કરી નાખી છે. આપણે નીકળી ગયા છીએ ગામ તરફ બાઇક લઈને. તમને મેં કીધું હતું ને, ગામમાં જવાનું છે આપણે. બાઇક લઈને ગામમાં નીકળી ગયો છું. અને હાલની ગાડીમાં વીડિયો ઉતારું છું, પવનનો અવાજ આવતો હશે ઘણો બધો. અને અત્યારે કામ પહોંચી જાઉં છું, કામ બામ કાંઈ હતો નહીં એટલે પહોંચી ગયો છું. નમાજ બમાજ કરતા બાઇક લઈને જતો હતો. બાઇકમાં ધ્યાન રાખવી પડે ને આગળ રોજ. આપણે પાછા ફરી ગામમાંથી ફરીને પાછા નીકળી આવ્યા છીએ. ગામમાં થોડું ઘણું કામ હતું પતાવી, કામ બધું પતાવીને આપણે પાછા નીકળી આવ્યા છીએ. અને અત્યારે બાઇક ઉપર છીએ, ઘણો બાઇકમાં શૂટ કરાય નહીં, નકર તો ખબર જ છે ને આપણો ક્યાંય ફટાકિયું થઈ જાય તો ખબર જ ના રહે. એક ફેસ લાઇટ આગળ આવતી હોય એટલે પૂરો જ હોય કામકાજ. તો આપણે રિસ્ક લઈએ છીએ, પણ તમે કોઈ ના લેતા. અહીંયા કોઈક જો રોજડે હારું બત્તી બાંધી છે, જોઈ લો. રોજડાનો ઘણો અહીંયા તકલીફ છે, એટલે અહીંયા બત્તી બત્તી બાંધવી પડે છે. બાકી આપણે બાઇક લઈને જઈએ છીએ. ગામમાં તો આપણે શૂટ ઉતારી જ નહીં, કેમ કે મારા કામમાં હું પૂરો પૂરો તો પછી શૂટ ઉતારીને શું કરે? અને ઠંડી એવી પડી રહી છે ને, ભૂકા કરી નાખે. અત્યારે જર્સી પહેરવી પડી, વિચાર કરો એટલી ઠંડી છે અત્યારે કે પાછી જર્સી પહેરવી પડે આપણાને, એટલી ઠંડી છે. ઠંડીની અત્યારે વાત ના પૂછો. આમ દિવસના ગરમી એટલી થતી હોય ને અત્યારે ઠંડી એટલી પડતી હોય, એટલે કઈ ઋતુ છે ને કાંઈ ખબર જ નથી. એટલે એક મંદિર છે ત્યાં પહોંચીએ છીએ. બાઇક ધીરે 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 ચલાવતા જઈએ છીએ. આમ જો ક્યાંક વરી ગઈ, પથારી ચોંટાઈ ગયા. ધીરે ધીરે ચાલે જઈએ છીએ. અત્યારે 10:30, 11 જેવો ટાઈમ થઈ રહ્યો છે અને આપણે સેટ બાઇક નહીં પહોંચાડવી પડે, કેમ કે અત્યારે તો ધક્કા બક્કા બધું ચાલુ હશે, એટલે આપણે બાઇક ત્યાં માંથી નહીં પહોંચે. થોડીક બે ખેતર ઉરે રાખવી પડશે, ઉરે રાખવી પડશે, પછી આપણે હાલીને જવું પડશે ત્યાંથી. એ કાંઈ વાંધો નહીં, આપણે કરી લેશું. અને તમારી ગાડીના ચારે સિંગલ લાઇટ ચાલુ થતી તો મને કોમેન્ટ કરો. આપણી ચારે સિંગલ લાઇટ ચાલુ જો બેન, તમારે એવો હોય તો કોમેન્ટ કરી નાખજો. બાકી આમાં એક હાથે સ્ટારિંગ ચાલી છે, આ હાથમાં કાંઈ છે નહીં, મારા હાથમાં. અને ફ્લેશ લાઇટ સામે આવે છે. મેં કીધું આગળ રોજડો છે ચારો અહીંયા થોડોક જ્યારે જેવો છે, નકા આજો લપટાણ એવી છે ને, ખબર ના પડે ક્યારે ફફાકો થઈ જાય આપણો. આમ જો પાણી આવ્યો, એક હાથે વ્લોગ ચાલુ ને બીજા હાથે બાઇક અને બધો એ. તમને ભલે એમ લાગતું હોય કે આ સહેલો કામ છે, પણ સહેલો કામ નથી ભાઈ. હા, રોજ કરતો હોય ને એને તમે એકવાર પૂછા કરજો કે આ કેવો કામ છે. હવે પછી મળીએ, બરોબર? આપણા આજુબાજુ આપણે પહોંચીએ છીએ, બાઇકને કરીએ બંધ. હવે કરી નાખી ગાડીને લોક. જોજો, ગધેડીને આયા અત્યારે ટાઈમને ટાણે નથી. હા, ઓકે. આપણું વસ્તુ કાઢો નથી, તમે નહીં દેખાડવું. બાકી એક મિનિટ, નીકળી ગઈ. એક મિનિટ, બાઇકની ક્યાં છોડી અને આપણે નીકળી જાઉં. હું ધક્કો ટપી જાઉં એટલે વ્લોગ ચાલુ કરીને પછી તમને થોડોક જે કહેવાનું છે મારો કહી નાખું. આપણે હાલતા થઈ ગયા છીએ આપણા વાડી તરફ અને માસ્ક રસ્તામાં પહેરવો પડ્યો, કેમ કે પછી ઠંડી એવી લાગી. બીજા એક મચ્છરી એવા આવતા હતા, તો વાત છોડી મેલો. હવે રસ્તો ક્યાં છે ને હું ક્યાં હાલું છું મને કાંઈ ખબર નથી અત્યારે. આ રસ્તો છે તો ખરો, અહીંયા ફ્લેશ લાઇટ સામે આવે છે એટલે. હવે ગધેડીની ગરમી એવી થાય છે, એટલે ઠંડી પડી ને હવે ગરમી થાય છે. અરે અરે, કે બાજુ જાઉં છું કંઈ નક્કી જ નથી. આમ કંઈ ના જાઉં વ્લોગ. બાકી આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવજો. વીડિયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો તો ભૂલતા જ નહીં, બરોબર? જે તમને હું રીલ કહેતો તો રીલ ઉતારવાની છે, બનાવવાની છે, રીલ બની ગઈ છે અને આપણે આવી ગઈ છે, રિલીઝ થઈ ગઈ છે, એટલે એ પણ જોઈ લેજો, જોવાનું ચૂકતા નહીં. આગળ ધક્કો છે એટલે આપણે જોવો પડે થોડો. આમાં ધક્કો લગાવો છે, અમે જો છબી જઈએ તો ક્યાં જઈને પડીએ નહીં કાંઈ નક્કી ના હોય, એટલે ઘણો એમાં ધ્યાન દેવું પડશે અત્યારે. જાજો ફોનમાં ધ્યાન દઈશ તો પછી ધક્કામાં ક્યાં પડીશ. આજના વ્લોગ માટે એટલો જ. ફરી મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામે રામ. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો. વ્લોગ તમને નથી સારો લાગ્યો મને ખબર છે, પણ આવતા વ્લોગમાં મળશું. પણ રૂમાલ ગધેડીનો માસ હતો, તો આવતા વ્લોગ કાંઈક નવો બનાવશું કરીને. અને કચ્છને ફર્યા વાહે પહેલો આ વ્લોગ છે મારો. અને બસ મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામે રામ. હવે આપણે વ્લોગ એડિટિંગ કરશું અને જો મેળ આવશે તો અત્યારે અપલોડ કરી નાખશું, નકર સવારે ઉગીને અપલોડ કરશું, બરોબર? મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામે રામ.